નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝુમકાર એપ દ્વારા બુકિંગ કરેલ Hyundai Creta four wheel car 2 દિવસ માટે અમદાવાદથી ભાડેથી લઈ ગયા બાદ કારને પરત નહીં કરી કારને સગેવગે કરી ઠગાઈ કરનાર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector NG Jadeja નાઓની ટીમના માણસોને મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીઓની શોધખોળ દરમિયાન મળેલ માહિતીના આધારે રાજમહેલ રોડ, લાલકોટ પાસેથી એક ઈસમ નામે મોહમ્મદ હુસેન ગુલામ મોહમ્મદ પઠાણ અને એમઆઈજી ફ્લેટ, પત્રકાર કોલોની પાસે, તાંદલજા, વડોદરાને શોધી કાઢેલ. સદર ઈસમની પૂછપરછ દરમિયાન તેમજ ખાતરી તપાસ દરમિયાન સદર ઈસમે સાગરીતો સાથે મળી ભાડેથી ફોર વ્હીલ કાર મેળવીને આ ભાડેથી મેળવેલ ફોર વ્હીલ કારને તેઓના આર્થિક ફાયદા માટે બારોબાર સગેવગે કરવાનું નક્કી કરીને સદર ઇસમે ઝુમકાર એપ દ્વારા બુકિંગ કરી અમદાવાદ ખાતે રહેતા ફરિયાદીની હુન્ડાઈ ક્રેટા કાર તારીખ 5મી નવેમ્બર 2024થી 7મી નવેમ્બર 2024 સુધી દિન 2 માટે ભાડેથી તારીખ 5મી નવેમ્બર 2024ના રોજ અમદાવાદથી મેળવીને મોહમ્મદ હુસેન પઠાણનો લઈ ગયેલ અને નક્કી કરેલ સમય પૂર્ણ થવા છતાં કાર પરત નહીં આપતા, જેથી આ મોહમ્મદ હુસેન પઠાણનો સંપર્ક કરતા મોહમ્મદ હુસેન પઠાણનો ફોન બંધ કરી દીધેલ અને ફરિયાદીને આરોપી મોહમ્મદ હુસેન પઠાણ સાથે સંપર્ક થયેલ નહીં અને આરોપીના વડોદરા ખાતેના મકાનને તપાસ કરતા મળી આવેલ નહીં, જેથી ફરિયાદીએ તેઓની ભાડે આપેલ કારમાં જીપીએસ સિસ્ટમ લગાવેલ હોય, જેમાં છેલ્લું લોકેશન જોતા મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર જિલ્લામાં આવતા, જેથી ફરિયાદીએ સદર જગ્યાએ જઈ તપાસ કરતા મળી આવેલ નહીં, જેથી આરોપી મોહમ્મદ હુસૈન ગુલામ મોહમ્મદ પઠાણે ફરિયાદીની ભાડેથી લઈ ગયેલ હુન્ડાઈ ક્રેટા કાર કિંમત રૂપિયા 12,50,000ની વગે કરીને ફરિયાદી પાસે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ હોય, આરોપી સામે ફરિયાદી આપેલ ફરિયાદના આધારે મોહમ્મદ હુસૈન ગુલામ મોહમ્મદ પઠાણ, તાંદલજા, વડોદરા સામે ઠગાઈનો ગુનો અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હોવાનું જણાઈ આવતા આ અંગે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશને જાણ કરતા સદર આરોપીને તેઓના પોલીસ સ્ટેશનના ગુનામાં કામે વધુ તપાસ તેમજ કાર્યવાહી માટે સંભાળી લઈ ગયેલ છે. આરોપીનું નામ સરનામું મોહમ્મદ હુસૈન ગુલામ મોહમ્મદ પઠાણ, રહેઠાણ એમઆઈજી ફ્લેટ, પત્રકાર કોલોની પાસે, તાંદલજા, વડોદરા શહેર.